નમસ્કાર દર્શક મિત્રો, lokmanch માં આપનું સ્વાગત છે. lokmanch માં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે જે તરફથી પાકિસ્તાન તરફથી જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને તેમાં જૂઠાણા ફેલાવવામાં આવતા હોય અથવા તો નાપાક હરકતો દેખાતી હોય તે પ્રમાણે વર્ષોથી વાત કરતા આવ્યા છે. જ્યારથી ભારત આઝાદ થયું ત્યારથી લઈને જમ્મુ કાશ્મીરનો મુદ્દો હોય ત્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચે આપણને મતભેદો ઘણા બધા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે લડત જોવા મળી રહી છે તેમાં પણ ક્યાંક પાકિસ્તાની આર્મી આપણને આપણી પર એટેક કરે તો આપણી પણ આર્મી પાકિસ્તાની આર્મી પર એટેક કરે, પરંતુ એ સિવાય પણ વધારાની બાબત એ જોવા મળી રહી છે કે ભારતમાં સમયાંતરે આતંકવાદી હુમલાઓ પણ થતા હોય છે. એવામાં અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર સંબંધો વધી શકે જે રીતે વણસવાની વાત કરવામાં આવે છે, કારણ કે ભારત સંબંધ બનાવવાની વાત કરે છે, મિત્રતાની વાત કરે છે, પરંતુ હવે મતભેદો વધારે કદાચ અઘરા બની શકે છે એટલા માટે કે પાકિસ્તાન તરફથી જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તેમાં જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો કે ભારતીય નાગરિક કુલભૂષણ જાધવને જાસૂસ ગણાવીને ફાંસીની સજા સંભળાવવામાં આવીને ત્યારબાદ પાકિસ્તાન સાથેના સંબંધોમાં ફરી એકવાર ઉથલપાથલ જોવા મળી રહી છે. ત્યારે ભારત તરફથી તમામ પ્રકારની દ્વિપક્ષીય જે વાર્તાઓ છે હવે અસ્થાયી રીતે રોકી રોકી દેવામાં આવી છે. ત્યારે સરકાર દ્વારા હવે શુક્રવારના રોજ બંને દેશો વચ્ચે જે સમુદ્રી સુરક્ષા છે તેને લઈને જે સત્તરમી એપ્રિલની પ્રસ્તાવિત વાતચીત હતી તે ન કરવાનો ફેસલો લેવામાં આવ્યો છે. ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કે કુલભૂષણ જાધવની ચિંતા છે સમગ્ર ભારતને, ભારતના દરેક નાગરિકોને, ભારતની સરકારને, ભારતમાં દરેક રાજકીય પાર્ટીઓને. પરંતુ ચર્ચા એ થઈ રહી છે કે હવે એનો બચાવ કેવી રીતે કરવામાં આવશે, પાકિસ્તાન કેટલો સહયોગ કરશે કે કેમ, અને સાથે સાથે પાકિસ્તાન તરફથી આર્મી એક્ટમાં એનો જે કેસ ચાલી રહ્યો છે તેમાં ભારતના જે પણ મંત્રાલયને જાણ કર્યા વગર ત્યાં ખટલો ચલાવવામાં આવે છે અને ત્યારબાદ ફાંસીની સજા ફટકારવામાં આવે છે. સમય આપવામાં આવ્યો છે અત્યારે, કારણ કે જે પ્રકારના પ્રયત્નો ભારત તરફથી થઈ રહ્યા છે તેને લઈને. અને બીજી બાજુ જોવા મળી રહ્યું છે જમ્મુ કાશ્મીરમાં જે આર્મીના જવાનો છે તેમની પર પથ્થરમારો કરવામાં આવે છે જમ્મુ કાશ્મીરના નાગરિકો દ્વારા. અને હવે તો એવો વિડીયો વાયરલ થયો છે કે જેમાં સીઆરપીએફના જવાન પર એક નાગરિક લાત મારતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે, તેને લઈને પણ ઘણી ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. આ બંને વિષય પર અત્યારે ચર્ચા કરી રહ્યા છે. મારી સાથે ચર્ચામાં જોડાયા છે બીજેપી નેતા ભાવનાબેન અને કોંગ્રેસ તરફથી કૈલાશ ગઢવી. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં. કૈલાશભાઈ, સૌથી પહેલા આપનાથી શરૂઆત એટલા માટે કરું છું અહીંયા કે પાકિસ્તાન અને ભારત વચ્ચેનો મુદ્દો જે છે એ ખાસ કરીને જમ્મુ કાશ્મીરને લઈને વધારે વિકરાળ જોવા મળી રહ્યો છે, પણ એવામાં અત્યારે આ જે વિડીયો વાયરલ થયો છે, શું લાગે છે આપને કે આ કુલભૂષણ જાધવને લઈને પાકિસ્તાન શું મેસેજ આપવા માંગે છે, શું કહેશો?
પાકિસ્તાન એક કૂતરાની પૂંછડી જેવું કામકાજ છે એનું.
જી,
કેટલી પાઇપમાં નાખો એ સીધો નહીં થઈ શકે, એ ઓગણીસો સુડતાલીસથી આજ સુધી આપણે જોઈ રહ્યા છીએ.
હમ બિલકુલ,
અને પાકિસ્તાનને આપણા નહેરુજી હોય કે એના પછી લાલ બહાદુર શાસ્ત્રીજી હોય કે ઇન્દિરાજી હોય, એમને એને સમય સમયનો બરાબર સબક શીખાડ્યો છે અને એ સબકના માર પછી પાકિસ્તાન સીધો જ રહ્યો છે, એને એવોઇડ કરવો.
જી જી હમ જી
પણ જ્યારે જ્યારે કેન્દ્રમાં કમજોર સરકારો આવે છે ત્યારે ત્યારે એ એમના પોતાનો બિહેવિયર, પોતાનો નકારાત્મક રાજનીતિ, નકારાત્મક સોચ વર્લ્ડમાં બતાવીને આપણા દેશને હેરાન કરવાની કોશિશ કરતો હોય છે.
જી બિલકુલ હમ
ખાસ કરીને હું તમને વાત કરું કે જે રીતે આઝાદ ભારતમાં
જી હા
કાશ્મીરના ઇસ્યુ ઉપર એકદમ શાંતિ અને પેલું ચાલી રહ્યું હતું, પણ તમને એક ઐતિહાસિક તથ્ય બતાવું, આ ડાટા બહુ વિચારવા જેવા છે કે આઝાદી પછી સૌથી વધારે સિવિલિયન એ આર્મી મેન નો ડેથ થયું હોય ને કોઈ પાંચ વર્ષની સરકારમાં, તો એ વાજપેયીના સમયમાં થયું હતું.
જી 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 ચોક્કસ, બિલકુલ બિલકુલ હમ જી હા
અને મને લાગે છે એ આંકડા વળી રિપીટ થશે. એટલે જે રીતે નરેન્દ્રભાઈ મોદી બહુ જ ઓપન થઈને, ભાઈ આજ પાકિસ્તાન, મેં પહેલા જ તમને કીધું કૂતરાની પૂંછડી છે ક્યારે પાઇપમાં નાખો તો સીધી ન થાય, તોય કોક દિવસ કેક કાપવા જતા રહે છે, કોક દિવસ સાડીઓ મોકલાવે છે, કોક દિવસ પેલા પેલા બારે બારે કોઈ કોઈ પણ ડિપ્લોમસીને રિસ્પેક્ટ કર્યા વગર સીધો પાકિસ્તાન ઉતરી જાય છે.
હમ હા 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 જી જી બરાબર છે. હમ
સાહેબ, આ દેશ પાકિસ્તાન છે ને, એનામાં તમે જેટલો નમશો ને એટલો વધારે મારશે.
હા આપણે સાથે એક વસ્તુ એડ કરી દઉં, આપે પાંચ વર્ષ વાજપેયીના કીધા, પણ હું આપને કહું કે આંકડાકીય માહિતી એવી પણ છે કે ઓગણીસો નેવું થી લઈને બે હજાર સુધીમાં સૌથી વધારે આર્મીના જવાનો અને સિવિલિયન્સ જમ્મુ કાશ્મીરમાં મર્યા છે.
આજ ભૂલ કરવામાં આવી છે. હું તેર હજાર પાંચસો આંકડા પાંચ વર્ષ સરકાર ભારતીય આંકડા ઉપાડીને જોઈ લો, તમે ચેક કરી લેજો, સૌથી વધારે થયા છે.
જી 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 હા
એનું કારણ શું છે? ક્યાંક કમજોર સરકાર એને ટેકલ નથી કરી શકતી. ટેકલ ના કરીને કમજોર સરકારથી વધારે ખરાબ શું છે ખબર છે?
હમ હમ
કે સરકારમાં બિન અનુભવી માણસો.
બરાબર, ઓકે,
આજ પણ પરિસ્થિતિ એ છે, આજ ઇન્ટરનેશનલ મુદ્દાઓને જે ટ્રીટ કરવા જોઈએ એ મુદ્દાઓ કરવામાં સતતપણે ભારતીય જનતા પાર્ટીની હાલની સરકાર, કારણ કે એના પાસે અનુભવી લોકો જ નથી જે ડિપ્લોમસી મુદ્દાનો.
હા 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 નહીં, એટલે આપણો સીધો આક્ષેપ છે કે બે હજાર ચૌદ પછી પાકિસ્તાની હરકતો વધી ગઈ છે અને એમાં કુલભૂષણ જાધવને પણ મોહરો બનાવવામાં આવી રહ્યો છે.
કુલભૂષણ જાધવને આવા ટેકનિકલ મુદ્દાઓ ઘણા સમય પર આવતા હોય, એ એક આપણો ભારતનો નાગરિક છે અને એને ઠેઠ ઈરાનથી ઉપાડીને લઈ ગયા છે, એનો એ માણસનો કોઈ દોષ નથી.
જી હા બિલકુલ, હા હા
આ તો પાકિસ્તાન ભારતનું પ્રેશર બનાવવા માટે આખો આ ખેલ કરી રહ્યો છે.
બરાબર છે.
અને અમે બધા મુદ્દાઓમાં ભારતીય જનતા પાર્ટી જે સ્ટેન્ડ કરીને ઉભા રહીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે કે તમે લડત કરો, તમે નમાલા મત બનો, તમે મહેનત કરો અને પરિણામ લાવો.
હમ જી હા બરાબર, હમ ઓકે, હા ઓકે
કારણ કે આ એ દેશ છે જ્યાં ઇન્દિરાજીએ પાકિસ્તાનના બે ટુકડા કર્યા હતા અને આજ તમે ઢીલી ઢીલી વાતો કરો છો.
જી હમ પણ આ લડત આપ કહો છો, ઇન્દિરાના વખાણ કરો છો, ઇન્દિરાજીના આપ વખાણ કરો છો, આ સરકાર નબળી પુરવાર થઈ રહી છે એવું આપ કહી રહ્યા છો, સીધો આક્ષેપ કરી કહી રહ્યા છો.
લડો, અમે તમારા જોડે છીએ.
પણ ચર્ચા તો એ બી છે કે ઓગણીસો સુડતાલીસ થી જવાહરલાલ નહેરુથી આ મુદ્દો ચર્ચામાં છે. પાકિસ્તાન અને ભારત વચ્ચે જમ્મુ કાશ્મીરના મુદ્દે જે સંયુક્ત રાષ્ટ્રનું જે મધ્યસ્થી કરવાની વાત કરી ત્યારથી આ મુદ્દો ચર્ચામાં છે, ત્યારથી કોઈ પરિણામ, કોઈ સરકાર સક્ષમ દેખાતી નથી. પણ તેમ છતાં ભાવનાબેનને કહીશ, કારણ કે આક્ષેપ નહીં,
ના, એક પોઈન્ટ તો એના જવાબ આપી દો, એનો એક પોઈન્ટ
નો
સીધો આક્ષેપ ભાવનાબેન પર છે એટલા માટે નહીં નહીં, એ હું આપણે એનો સવાલનો જવાબ પૂછીશ આપને.
જવાબ આપી દો, એકમાં જવાબ આપી દો, એક જવાબ આપી દીધો, જવાબ. અચ્છા, ઓકે ઓકે,
પણ ભાવનાબેન, સીધો આક્ષેપ છે કે કોંગ્રેસ નમાલી નથી પણ બીજેપી નમાલી છે. કેન્દ્ર સરકારમાં અત્યારે બીજેપી શાસન કરે છે. કાશ્મીર પંડિતોના મુદ્દે પણ ઇલેક્શન જીતવાની વાત કરી હતી, એમના માટે સહાનુભૂતિ દાખવી હતી અને હવે બે હજાર ચૌદ પછી પાકિસ્તાનની હરકતો વધી ગઈ છે, જેમાં ભારતના નિર્દોષ નાગરિકો ભોગવી રહ્યા છે. શું કહેશો?
સૌથી પહેલા તો જ્યારે ભારતીય વ્યક્તિ અને એ પણ નેવીના અધિકારી, એને પાકિસ્તાને કૂટનીતિ દ્વારા એને જાસૂસ તરીકે જાહેર કર્યા છે અને એ વખતે દેશે એક બનીને કામ કરવું જોઈએ.
જી બિલકુલ, હમ જી હમ ચોક્કસ, જી
મને દુઃખ એ વાતનું થાય છે કે પાર્લામેન્ટમાં તમે જ્યારે કહો છો કે ના, કુલભૂષણને આપણે રિહાઈ કરવી જોઈએ ગમે તે રીતે, એમાં સહયોગ કર્યો.
હા બિલકુલ બિલકુલ, જી
અને મને મારા સાથી ભાઈ કૈલાસભાઈ, મને તો બહુ દુઃખ અને દયા બંને આવે છે કે જ્યારે એક દેશના પુત્રને આ રીતે ખોટી રીતે ફસાવીને પાકિસ્તાન આવી હરકતો કરતો હોય ત્યારે તમે આ રાજનીતિ શા માટે કરો છો?
હમ હમ જી કેમ? બરાબર.
મને નો સર, પ્લીઝ હવે મને બોલવા દો.
તમને ટેકો આપીએ છે, હિંમત નહીં બેન, સોરી, ખોટી વાત નહીં બોલવાની બેન, ખોટી વાત નહીં બોલવાની.
નો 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 ભાઈ
મેં તમને હાલ જ
ભાવનાબેન, ભાવનાબેન,
એન્કર, હું તમે બોલ,
ટેકો આપે છે, રેકોર્ડિંગ રી રેકોર્ડિંગ કરો તમે, નહીં રી
ભાવનાબેન, આપે જ કીધું કે
કૈલાસભાઈ,
કરો ના, ખોટી વાત નહીં
કોંગ્રેસ ટેકો આપે છે.
કૈલા
કરવાની,
એક મિનિટ, એક મિનિટ કૈલાસભાઈ, એક મિનિટ
કૈલાસભાઈ તમે બોલ,
મિસ ઇન્ટરપ્રિટેશન નહીં બેન,
કૈલાસભાઈ, કૈલાસભાઈ એક મિનિટ, કૈલાસભાઈ એક મિનિટ.
મારા ટાઈમ ને તમે ખાઈ ના જશો પ્લીઝ
ભાવનાબેન, આપે નહીં
મિસ ઇન્ટરપ્રિટેશન નહીં કરવાનું.
પ્લીઝ. હું તમારે ઇન્ટરપ્રિટેશન શું છે તો પબ્લિકે જોવાનું છે,
નહીં નહીં મુદ્દાની વાત રહી જશે.
હા, તો પબ્લિકે જોવા
તમારે
ભાવનાબેન,
દો, તો
થોડું જોવાનું છે.
ભાવનાબેન, ભાવનાબેન,
ખોટી વાત કેમ કરો તમે?
Not at all.
નહીં ભાવનાબેન, આમાં રાજકારણ આપ જોઈ રહ્યા છો, પણ કોંગ્રેસ આપે જ કીધું કે કોંગ્રેસ.
નહીં નહીં, હું બિલકુલ રાજકારણ જોતી નથી. હા, હું એ જ કહેવા માંગુ છું કૈલાસભાઈને કે એક બાજુ તમે પાર્લામેન્ટમાં એવું કહો છો અને જ્યારે રાજનાથસિંહ અને માનનીય સુષ્માબેન સ્વરાજ કે જેણે કહ્યું કે કોઈ પણ ભોગે કુલભૂષણને બચાવીશું, કારણ કે આ પાકિસ્તાનની નાલાયકી છે અને એ વાત આપણે સાબિત કરી છે.
હા જી કૈલાસભાઈ સાંભળી લો. જી જી બિલકુલ, હા
અને બીજી વાર તમે આજે આ સ્ટુડિયો ઉપર બેસીને એમ કહો છો કે જ્યારે નબળી સરકાર આવે, હવે જો તમે નબળી સરકારની no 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 please
ઓકે, હા જી એક મિનિટ
જવાબ આપો, તમે જવાબ, હા જવાબ આપો તમે.
give me give me time,
હા
કૈલાસભાઈ, આપને પૂછું છું.
give me time.
જી જી ભાવનાબેન, આપ પૂરું કરો, આપ પૂરું કરો, આપ પૂરું કરો.
તમે તમે જવાબ આપજો પછી. તમે જો નબળી સરકારની વાત કહેતા હોય તો વાજપેયીજીના સમયમાં હોય કે ચૌદ પછી હોય, અગર જો પાકિસ્તાનને પાઠ વધારે ભણાવ્યો હોય તો અત્યારની સરકારે ભણાવ્યો છે.
જી હા જી
મારું કહેવાનો મતલબ એવો નથી કે ઇન્દિરાજી નબળા હતા,
હમ
ઓકે.
મારો કહેવાનો મતલબ એ નથી.
નહીં, ઇનડાયરેક્ટલી તો એવું થયું ને ભાવનાબેન કે કોંગ્રેસે કશું કામ જ નથી કર્યું, મતલબ એવું થયું ને?
મેં ઓગણી ભાઈ ઓગણીસો ને સુડતાલીસ માં અગર જો નહેરુજીએ ધ્યાન આપ્યું હોત તો આ આખો પ્રોબ્લેમ ઉભો જ ન થાત.
હમ જી નહીં, પ્રોબ્લેમ ઉભો થયો પણ વાજપેયી બી સોલ્વ ના કરી શક્યા બીજેપીની ગવર્મેન્ટમાં, અને અત્યારે મોદી સરકાર પણ સક્ષમ નથી દેખાતી એવું કહેવામાં આવી રહ્યું છે.
પ્રોબ્લેમ બિલકુલ, જો પ્રશ્નને સોલ્વ કરવા માટેના પ્રયત્નો બધી જ રીતે ચાલી રહ્યા છે.
જી
આજે આપણા કોઈને જાસૂસ તરીકે આમાં વસ્તુસ્થિતિ એ છે કે પુરાવો મળે ત્યારે આપણે એમના કોઈ જાસૂસને જાસૂસ ગણીને પકડીએ છીએ.
હમ બરાબર છે.
જ્યારે પાકિસ્તાનની અંદર તો આ જે કુલભૂષણજી છે, મારો વિચાર તો અહીંયા આગળ પબ્લિકને માહિતી આપવાનો છે કે કુલભૂષણને ઈરાનની અંદર એ વ્યવસાય કરી રહ્યા છે એક ઈરાની નાગરિક સાથે, અને એ ઈરાની નાગરિક સાથે આ વ્યવસાયિક રીતના સંબંધો એમના છે અને તાલિબાને એને પકડ્યા છે, પકડી, હા, તાલિબાની આતંકવાદી
જી જી ચોક્કસ, હા બિલકુલ, જી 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 બિલકુલ. આતંકવાદી સંગઠનને પકડાય જી.
તમે શું કરી રહ્યા છો એના બાબતે એ તો કહો ને, માહિતી બધાને ખબર છે, તમે શું
પ્લીઝ. અરે ભાઈ
ભાવનાબેન, મીડિયામાં
કરી રહ્યા છો?
કૈલાસભાઈ, હું આગળ કહું છું.
ભાવનાબેન મીડિયામાં આખી ન્યૂઝ
તમે એના માટે શું કરી
નહીં
સ્ટોરી ચાલી ગઈ
રહ્યા છો એ કહો.
નહીં, અને એ કૈલાસભાઈ
છે.
એ તમે શું કરી રહ્યા એ કયો, સરકાર શું કરી રહી છે?
માતા, અમે અમે શું કરીએ કહીએ છીએ તમને.
નહીં નહીં નહીં, ચલો મારો સીધો સવાલ ભાવનાબેન એ છે કે આવું પાકિસ્તાને હરકત હરકત કરી કેમ? પાકિસ્તાન એટલું સક્ષમ કેમ છે કે ભારત સામે આવા અડપલા કરી જાય છે?
જો પાકિસ્તાન માટે ભાઈ કૈલાસભાઈએ કીધું કે કૂતરાની પૂંછડી જેવા છે, બરાબર, એની સાથે તો બધા સંમત જ છે.
હા બરાબર છે, આપણે કશું કરવાનું નહીં.
ઓગણીસો ને સુડતાલીસ થી આ પ્રશ્ન ઊભો છે.
જી
હવે મારે ઇતિહાસ યાદ કરવો છે ઓગણીસો ને પાસઠ નો અને ઓગણીસો ને ઇકોતેર નો.
હા જી
હું ઓગણીસો ને ઇકોતેર પર જઉં છું પહેલા, એટલા માટે કે હું ગઈકાલે ભુજથી અહીંયા આવી છું અને એક ઇતિહાસકારને મળીને આવી છું કે જેને બધા જ બોર્ડરના યુદ્ધો જોયા છે.
હા બિલકુલ બિલકુલ જી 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 હા બિલકુલ
ઓગણીસો ને ઇકોતેર માં જ્યારે પાકિસ્તાને ભારત ઉપર એટેક કર્યો, અને એનું કારણ એ હતું કે ભારત સૌથી પહેલા તો એણે એટલા બધા ઘૂસણખોરો આપણે ત્યાં ઘુસાવ્યા મિલિયનની અંદર સંખ્યાની અંદર, એક બાજુ પૂર્વ પાકિસ્તાનમાંથી અને એક બાજુ આ કચ્છના રણમાંથી.
હા જી હા હમ બરાબર છે.
આ જે ઘૂસણખોરો આવ્યા ત્યારે ત્યારે આપણા દેશની સરકારે, આપણા સૈન્ય એનો સામનો કરવાનો હતો.
એક મિનિટ બરાબર છે. હમ
બીજું, એ લોકો એટલા માટે આવતા હતા કે ત્યાંના લોકો, તમે જાણો છો કે મુસલમાનની અંદર પણ સિયા સુન્ની જેવું હોય છે, એટલે આતંકવાદી ત્યાંના, ત્યાં કોઈ ચૂંટાયેલી સરકાર છે જ નહીં, ત્યાં આગળ લશ્કરનું જ ચાલે છે અને લશ્કરના દમનના કારણે આ બધા સ્થળાંતર થઈને આવતા હતા.
જી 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 હા બરાબર છે. હા બિલકુલ જી હા બરાબર છે.
અને એટલા માટે ઓગણીસો ને એકોતેર ની અંદર તમે જાણો છો કે ભારતના લશ્કરે, હું જો ગુજરાતની જ વાત કરું તો કચ્છની સરહદથી નગર પારકર, થર પારકર, સિંધ આખું કબજે કરેલું હતું.
હમ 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 બરાબર છે.
અને ત્યાં સુધી મને ઇતિહાસકારે કહ્યું કે બેન, અમે ભુજ અને રાપરથી અમે નગર પારકર બસ ચાલુ કરી હતી, પરંતુ જેવો સિમલા કરાર થયો, સિમલા કરાર કોણે કર્યો?
હમ જી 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 ઓકે,
માનનીય ઇન્દિરાબેને. લશ્કર જીત્યું, ટેબલ પર હંમેશા કોંગ્રેસ સરકાર હારી છે અને લશ્કરને નબળું બનાવ્યું છે.
ચોક્કસ, બિલકુલ બિલકુલ જી ઓકે. પણ હવે ટેબલ પર બીજેપી બેસી શકે છે ને?
હવે બીજેપી
નહીં નહીં, એક મિનિટ કૈલાસ, હું આપણે સવાલ પૂછું.
બિલકુલ બિલકુલ.
હવે બીજેપી ટેબલ પર બેસી શકે છે, જેમ કૈલાસભાઈ આક્ષેપ કર્યા કે નબળી સરકાર છે બીજેપીની કેન્દ્રમાં આવેલી છે, ત્યારબાદ હુમલા વધી રહ્યા છે, તો આટલા ત્રણ વર્ષના શાસનમાં ટેબલ પર હજી સુધી બેસવાનો સમય નથી મળ્યો ભાવનાબેન બીજેપી?
જો સાંભળો, સાર્ક સંમેલન ક્યાં હતું?
હમ જી
પાકિસ્તાનમાં, બરોબર, એશિયન સાર્ક સંમેલન.
હા
અને ભારતે કહ્યું કે પાકિસ્તાનનો જે આતંકવાદ છે, કારણ કે એને આપણા ઉપર ઉરી ઉપર હુમલો કર્યો હતો, આપણા બેઝ કેમ્પ પર હુમલો કર્યો.
બિલકુલ બિલકુલ. પણ એનાથી હુમલા અટક્યા નથી ભાવનાબેન, એનાથી હુમલા અટક્યા નથી, વધ્યા છે.
આપ આપ વાત તો જાણો, અમે આંતરરાષ્ટ્રીય રાજનીતિ હોય છે.
નહીં, આપ આપ કહો છો નહીં, લોકોને ખ્યાલ છે કે સાર્ક સંમેલનમાં ભારતે
સાર્ક સંમેલનના જે કઈ ડોઝિયર હતા એને આખા વિશ્વે ડસ્ટબિનમાં નાખી દીધા.
બિલકુલ જી જી જી
અને એટલું જ નહીં, આજ અમેરિકાએ પણ કહ્યું કે પાકિસ્તાનની હરકત ખોટી છે.
હા, પણ ભારતનો નાગરિક છે, ભારતનો નાગરિક છે અત્યારે હેરાન પરેશાન છે, નિર્દોષ નાગરિકો પણ જે હુમલામાં મરે છે, સીઝ ફાયરિંગમાં જવાનો પણ મરી જાય છે, અને સાથે સાથે આ જ એક વેપારી ભારતીય નાગરિક અત્યારે પાકિસ્તાની ચુંગલમાં છે.
અન્ય દેશોએ પણ કહ્યું.
કૈલાસભાઈ, આપની પર હું જે બે સવાલ ભાવનાબેને કીધા એના વિશે શું કહેશો?
સૌથી પહેલા તાસ્કંદ સમજોતો અને સિમલા સમજોતા, બે સમજોતાના કારણે પરિસ્થિતિ એવી છે કે ભારત અને પાકિસ્તાનના કોઈ પણ ઇસ્યુ છે એ એક બે બીજા જ બેસીને ચર્ચા કરી શકે છે.
હા જી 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 હમ
અમેરિકા, ચાઇના પણ માથું મારી શકતો નથી.
હા,
એક બહુ મોટો એચિવમેન્ટ છે આ સરકારનો. હવે વાત અહીંયા નહીં, એ પણ એ બધી કન્ડિશન આપણી
નહીં, એમાં ત્રણ કન્ડિશન હતી, પણ
તાશ્કંદ
સારી છે,
કન્ડિશન હતી એમાં.
પછી તો લાલ બહાદુર શાસ્ત્રીનું
પણ એના પછી એના પછી
એમાં તો એવું કહેવામાં આવ્યું
મૃત્યુ થયું.
આવ્યું.
છે કે પાકિસ્તાન આર્મી પોતાના માણસોને પાછા લઈ લે તો ભારત એક્શન લેશે,
પણ એ પાકિસ્તાન આર્મી, આમાં તમે સમજો આજના ડેટમાં આજ આજ આજ
અને એ તો વર્ષોથી થતું જ નથી. પાકિસ્તાન એમના પોતાના માણસોને પાકિસ્તાનમાં બોલાવતું જ નથી પાછું.
પણ પાકિસ્તાન તો શું કામ બોલાવે?
અરે
મેં કીધું કોઈ તો કૂતરાની પૂંછડી છે, એ ક્યારે નહીં થાય.
બિલકુલ, તો એ કન્ડિશનો કોઈ મતલબ જ નથી, એ કન્ડિશનો કોઈ મતલબ નથી.
પણ ત્યારે એના સાથે હાર્ડ લાઈન રાખવી પડે આપણે, એના કોઈ મુદ્દાઓને બેસવું પડે.
જી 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 હા બિલકુલ, જી ઓકે,
પણ જે રીતે સરકાર આવીને ઈલું ઈલું કરવા માંડી છે. અને તમે કાશ્મીરની વાત કરી, બેન એક વિસ્તાર વિશે એક વસ્તુનો જવાબ તો આપજો.
હા
તમારા શ્યામા પ્રસાદ મુખર્જી જે ત્રણસો સિત્તેર ના કલમના નામ ઉપર આજે દેહ દેહ છોડે છે આ દેશમાં, એ માણસના, હું તો એમ કહીશ, એ માણસના બોડી ઉપર ચડીને તમે કાશ્મીરની સરકાર બનાવી છે અને આતંકવાદીઓનો સપોર્ટ, પાકિસ્તાનના સપોર્ટ થી બનેલી ચૂંટાયેલી જે સત્તા છે એના જોડે તમે સરકાર બનાવી છે.
જી હા બિલકુલ, હા ઓકે, હા હા, એટલે આપ એવું માનો છો કે જે પીડીપી છે આતંકવાદીઓની સરકાર છે?
એનો એટલે તમે ના, હું એમ કહું છું કે આ લોકો એના એવા લોકો જોડે બેસવા માંગે છે જેને રાષ્ટ્રભક્તિથી વધારે પોતાની સત્તા સાચવવાનો શોખ છે.
તો હા,
એટલે ભાજપ પણ એના જોડે ગઈ છે.
એટલા માટે પીડીપી સાથે ગઠબંધન કર્યું.
ભાઈ, મને
હા, કીધું તું
ઓકે, ભાવનાબેન જવાબ આપો,
મને
કીધું તું કીધું તું
ભાવનાબેન જવાબ આપો.
સમય આપો.
મને કહી દો.
જી કૈલાશભાઈ, ભાવનાબેન
હા,
જ્યારે ના હું
જવાબ આપશે.
નહીં, એક મિનિટ, મારી વાત મારો જવાબ નહીં, બોલા, મારી
બોલું ત્યારે તમે ના બોલશો પ્લીઝ.
ઓકે
વાત જવાબ નહીં, મારો જવાબ પૂરો
તો
કૈલાશભાઈ ચોક્કસ.
થયો
પછી એમનું વક્તવ્ય
ભાવનાબેન એક
નહીં, મારો જવાબ પૂરો થયો,
રાખો, હું હવે જઉં છું,
મિનિટ, નહીં નહીં કૈલાશભાઈ, ના
મારો જવાબ પૂરો થયો
હું જઈશ.
સીધો સવાલ કર્યો છે. ભાવનાબેન એક મિનિટ,
ના, મારો જવાબ પૂરો થયો,
મારે અહીં બોલવું જ નથી તમારી
નહીં નહીં
મારો જવાબ પૂરો થયો
સાથે. No, not at all.
ભાવનાબેન, ભાવનાબેન એક મિનિટ, એક
નહીં,
Time time
minute, એક મિનિટ,
મારો જવાબ પૂરો કરા દો નહીં,
time limit સરખી હોવી જોઈએ.
ભાવનાબેન પ્લીઝ, ભાવનાબેન પ્લીઝ,
મારો જવાબ પૂરો.
જો
તમે એટલો લાંબો
આપ બંનેને
તમે
બોલ્યા છો, તમે
વિનંતી છે, એક મિનિટ.
કૈલાસભાઈ બોલશે તો હું અહીંયા
એટલો લાંબો બોલ્યા નહીં,
હા નહીં
ચર્ચા કરવા નથી માંગતી.
તમે એટલો લાંબો બોલ્યા નહીં, મારો જવાબ પૂરો થયો.
કૈલાસભાઈ, આપને આપણો સવાલ પૂછી લીધો છે. કૈલાસભાઈ, આપે સવાલ કરી દીધો,
કૈલાસભાઈ બોલશે તો ચર્ચા નહીં કરું.
હું જવાબ આપું છું તમને.
હવે ભાવનાબેન જવાબ આપો.
નહીં, મારો જવાબ પૂરો નથી થયો, મારો જવાબ પૂરો નથી થયો,
નહીં નહીં એક મિનિટ, આપે કીધું ને કે ગઠબંધન,
તમે આખી ડિબેટ જ કરો ને એકલા
મારો જવાબ
ગઠબંધન કેમ કર્યું?
બેઠા બેઠા.
પૂરો નથી થયો.
નહીં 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 નહીં
ભારતીય જનતા પાર્ટીને તમારે જે કઈ
ના ના, મારે જવાબ પૂરો થયો.
કૈલાસભાઈ, હું આપણે સવાલ પૂછું છું.
કહેવું હોય એ કરો.
કૈલાસભાઈ, આપને સવાલ પૂછું છું, બીજેપી ને ગઠબંધન કરવાથી શું જમ્મુ કાશ્મીરનો મુદ્દો હલ કરવામાં રસ નતો, એટલા માટે એમણે ગઠબંધન કર્યું?
બોલો. હા, નહીં, એ જ વધારે કહું છું, એમને માત્ર સરકાર બનાવી હતી, કેવું હતું કાશ્મીર સરકાર બનાવી.
તો હા જી
આપણે જાણીએ છીએ કે જો એક રાષ્ટ્ર, એક ધ્વજ, એક નિશાન, એક આર્મી બોલતા હતા આ લોકો.
હમ હમ જી જી
અને આ લોકો શું કર્યું?
બિલકુલ
જ્યારે એક મિનિટ, જ્યારે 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 ભારતીય જનતા પાર્ટી અને પીડીપી સરકાર બનતી હતી ત્યારે બે ઝંડા પડ્યા હતા ત્યાં કને, ત્યારે શરમ નહીં, ત્યારે કીધું કે ના, અમે નહીં કરી શકે.
એક મિનિટ ભાવનાબેન, આપને આપને હા ઓકે ઠીક છે. હવે ભાવનાબેન કહેશે. ભાવનાબેન, બે સવાલ આપની પર છે પાછા.
રાષ્ટ્રભક્તિ ક્યાં ગઈ ત્યારે દીધે? તમે એવા લોકોને સરકાર બનાવી છે જે લોકો
કૈલાસભાઈ ચોક્કસ એક ખબર પડી
તમે કંટ્રોલ
આતંકવાદના સપોર્ટથી સરકાર બની
ગઈ સવાલ શું છે?
નહીં કરી શકો એમને.
છે. હવે જવાબ આપો તમે,
કૈલાસભાઈ નહીં નહીં કૈલાસભાઈ, સવાલ ખબર પડી ગઈ કે
You can't control.
હવે જવાબ આપો,
અને મારા બોલવા વચ્ચે આપ
બીજેપી એટલે જી નહીં ચોક્કસ
તમે જવાબ આપો,
બોલશો નહીં.
ભાવનાબેન એકલા બોલશે.
જવાબ આપો.
ભાવનાબેન જવાબ આપો.
મારે જે કહેવું છે એ કહીશ, જવાબ આપીશ કે વાતો કરીશ.
નહીં નહીં ભાવનાબેન, સીધો સવાલ એ છે કે બીજેપી એટલે ગઠબંધન કર્યું કે એમને જમ્મુ કાશ્મીરનો મુદ્દો હલ નથી કરવો, અને આજે કુલભૂષણ હોય કે ભારતનો કોઈ પણ નાગરિક જ્યારે મોતને ભેટે છે એનું કારણ છે જમ્મુ કાશ્મીરનો મુદ્દો. શું કહેશો, બોલો.
સૌથી પહેલા તો ગઠબંધનની વાત ભાઈ કરે છે.
જી
આપે જેની સાથે ગઠબંધન કરીને સરકાર બનાવી હતી નેશનલ કોન્ફરન્સ, અને નેશનલ કોન્ફરન્સના ઉમર ઉમર અબ્દુલ્લાના સ્ટેટમેન્ટ જો કે
જી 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 એનસી બરાબર, શેખ અબ્દુલ્લા.
સરકાર તમારી, જવાબ આપો ને,
અરે પાછા બોલ્યા, પાછા બોલો છો તમે.
નહીં કૈલાસભાઈ એક મિનિટ,
No, please don't
સરકારને જવાબ આપો ને.
કૈલાસભાઈ કૈલાસભાઈ please પ્લીઝ.
don't No no no, not at all, not
નહીં નહીં ભાવનાબેન, આપ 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 આગળ આવો.
તમારી સરકાર જયારે
કૈલાસભાઈ, આપને વિનંતી છે.
at all. તમારે
આતંકવાદી જોડે બને
કૈલાસભાઈ,
સાંભળવું હોય તો સાંભળો,
સરકાર તો આપો.
કૈલાસભાઈ આપને સાંભળી લો એમને.
નહીં આ રીતે ડિબેટમાં હું નહીં ભાગ
કૈલાસ નહીં, ભાવનાબેન આપ આપ બોલો.
એટલે જવાબ તો
લઉં.
ભાવનાબેન, આમાં સમય વ્યય થાય છે, આપ
આપો તમે.
જેને ડિબેટમાં ડિસન્સી ન હોય એના કામમાં શું ડિસન્સી હોય?
બોલી શકો. નહીં, કૈલાસભાઈ વચ્ચે ના બોલશો પ્લીઝ.
અરે જવાબ આપો ને તમે હમણાં
કૈલાસભાઈ, જવાબ આપ સાંભળી લો.
ચૂપ રહો તમે તો હું જવાબ
પ્રશ્નનો
તો આપ જવાબ
આપું.
જવાબ આપો તમે.
સાંભળી લો કૈલાસભાઈ, પ્લીઝ, નહીં તો મારે પોતાની ચર્ચા બંધ કરવી પડશે.
Not at all. તમારા બોલવા વખતે હું નથી બોલતી, હું ડિસિપ્લિનમાં માનું છું.
ઠીક છે ભાવનાબેન, આપનો જવાબ આપી દો.
તમે કેમ ડિસિપ્લિનમાં નથી માનતા?
કેટલો ડિસિપ્લિન માનો મેં જોઈ લીધું, તમે આગળ વાત કરો.
કૈલાસભાઈ પ્લીઝ, આપણે મુદ્દા પર ચર્ચા કરી રહ્યા છે, આના પરથી સાબિત થશે કે બંને પાર્ટીઓ સક્ષમ નથી, કોંગ્રેસ હોય કે બીજેપી, આ લોકોમાં મેસેજ જશે.
ચલો
બિલકુલ નેશનલ કોન્ફરન્સ સાથે તમે સરકાર બનાવી.
જી જી
આજ નેશનલ કોન્ફરન્સના ઉમર અબ્દુલ્લાએ દેશ વિરોધી જે પથ્થર મારે છે એને સપોર્ટ કર્યો છેલ્લા.
હા બિલકુલ, જી ચોક્કસ, બિલકુલ,
અને આજે આપ જુઓ છો કે એમના પિતાજી જે આજે જીતીને આવ્યા છે ખીણની અંદર ઘણા બધા સ્કૂલો સળગાવીને, એમણે ફારૂક અબ્દુલ્લા કે એણે એણે પણ દેશ વિરોધી વાત કરી.
જી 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 હમ હા બિલકુલ, હા જી જી કૈલાસભાઈ એક મિનિટ, કૈલાસભાઈ એક મિનિટ, નહીં
એટલે અગર જો please
હું જવાબ આપું છું,
ભાવનાબેન બોલો.
please let me speak, મને
જવાબ આપું છું. ના
જી જી ભાવનાબેન બોલો
બોલવા દો,
ખોટી વાત
બોલો.
નહીતર હું આ ડિબેટ છોડી દઈશ.
નહીં, હું આપને સમય આપું છું
આ
નહીં, હું ઊભો થઈશ હવે
કૈલાસભાઈ,
રીતે જો કોંગ્રેસ
ડિબેટમાં. પ્રોપર
પણ કૈલાસભાઈ હું આપને
કોંગ્રેસ
વાત કરવાની તૈયારી ન હોતો
સમય આપું છું. હવે આપ કદાચ નહીં નહીં
કોંગ્રેસ આ રીતે ડિબેટ કરશે તો હું ડિબેટમાં નહીં
પેલા
નહીં હું
આવી અમે.
સરકારનો જવાબ આપો.
આપને કહું છું, નહીં
સરકારનો જવાબ આપું છું તમને, સાંભળવાની ધીરજ રાખો,
હા, સરકારનો જવાબ આપો તમે. હા,
નહીં નહીં આપ કહો, ટેબલ પર બેસવાની
કારણ કે
તમે રાજનીતિ
વાત.
ચાર ચાર સીટો વાળા છો, ક્યાંથી
કરી રહ્યા છો. આ
ચલો, બંને
ધીરજ રે તમારી?
દેશની આ દેશની એટલી સિરિયસ મુદ્દા પર તમે રાજનીતિ
ગઠબંધન છે, નહીં નહીં
નહીં નહીં, અમે
કરી રહ્યા છો.
નહીં બંને ગઠબંધન કરી રહ્યા છે, બંને પાર્ટી ગઠબંધન સાથે છે.
પીડી પહેલું તો પહેલું તો કૈલાસભાઈ નું અજ્ઞાન એ છે કે બે પાર્ટીના ઝંડા રાખ્યા તો એનો પક્ષનો ઝંડો હતો, કાશ્મીરનો
ચલો ઠીક છે, ઓકે. ચલો કૈલાસભાઈ, ભાવનાબેન
પક્ષનો ઝંડો નતો,
ઝંડો નતો.
આપના
કાશ્મીર ઝંડો લગાડેલો અહીંયા
બીજું,
આધાર પર પૂછી
કને.
અમે એટલા માટે એટલા માટે ગઠબંધન કર્યું છે.
લઉં, ભાવનાબેન આપના આધાર પર પૂછી લઉં, એક સવાલ પૂછી લો. નહીં, કોંગ્રેસે ભૂતકાળમાં તો ભાઈ એનસી સાથે ગઠબંધન કર્યું કે એમણે બી પોલિટિકલ ફાયદો ઉઠાવો હતો ને કૈલાસભાઈ? તો પછી ભાવનાબેન એક મિનિટ, એમને હું સવાલ પૂછું છું, હું આપણે બી સવાલ પૂછું નહીં.
નહીં નહીં, સાંભળો, જો પછી મારે હું બોલું ત્યારે બોલવા નહીં આપવાનું એમને.
ચોક્કસ કૈલાસભાઈ, કોંગ્રેસનું એનસી સાથે ગઠબંધન વર્ષોથી જોવા મળી રહ્યું છે, શેખ અબ્દુલ્લાથી ત્યારબાદ એમના પુત્રની વાત કરવામાં આવે, અને એ જ્યારે જવાહરલાલ નહેરુ મરી ગયા હતા ત્યારબાદ ઇન્દિરા ગાંધી આવ્યા, ફરીથી શેખ અબ્દુલ્લાને ત્યાંના પ્રધાન બનાવવામાં આવ્યા હતા, તો પછી આપને પોલિટિકલ ઇન્ટરેસ્ટમાં જ રસ હતો કે શું?
બોલો, ચલો જવાબ આપો.
હું તો એ જ બોલું છું કે પોલિટિકલ ઇન્ટરેસ્ટ હોત તો કાશ્મીરમાં શાંતિ અમે ના લાયા હોત.
હમ જી જી
ઓહો,
પોલિટિકલ ઇન્ટરેસ્ટ હોત તો કાશ્મીર આજ ભારતનો ભાગ ન હોત.
હા, એફસ્પા પણ આપ લાયા છો ને?
કાશ્મીર પોલિટિકલ ઇન્ટરેસ્ટ હોત તો અમે અહીંયા કને આજે કાશ્મીર માટે આજ શાંતિ લાવવા માટે આર્મી, ઇન્ટેલિજન્સ બધાને લગાડી ન હોત.
હા
પણ અમે ક્યારે અમે ક્યારે પણ આતંકવાદીઓના ટેકાથી બનેલા, આતંકવાદીઓના સપોર્ટથી બોર્ડર પારના, આવો આવો કોણ બોલે છે?
હા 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 જી
પોતે મુફ્તી બોલ્યા હતા કે એના કારણે અમારે આ ચૂંટણી શાંતિ થઈ છે અને એના જ કારણે અમારે સરકાર બની છે અને એના જોડે ગઠબંધન કરીને ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવી છે.
ઓકે જી જી ઠીક છે, ચલો ઓકે, ચલો બંનેના આક્ષેપ થઈ ગયા.
આ જવાબ તો આપો.
સીધો સવાલ હવે હું કૈલાસભાઈ આપણે પૂછું કુલભૂષણના મુદ્દે. હવે અત્યારે આપણે કદાચ એવી વાત કરીએ, કારણ કે બહુ ઓગણીસો સુડતાલીસની વાત નીકળી જાય એટલા માટે, કારણ કે આપ બંને પહેલા તો સ્વીકારો છો કે હું આપણે બંને પૂછું છું.
હા,
ભાવનાબેન આપને પૂછું પહેલા, kulbhushan jadhav હોય કે ભારતીય નાગરિક કદાચ કોઈ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામે છે, અત્યારે કુલભૂષણ જાધવનો ચર્ચાનો મુદ્દો એટલા માટે છે, આપને લાગે છે કે પાકિસ્તાન આપણને એટલા માટે દબાણ કરી રહ્યું છે કે મૂળ મુદ્દો જમ્મુ કાશ્મીર છે, આપને લાગે છે ભાવનાબેન?
હવે મને શાંતિથી જવાબ આપવા દો.
નહીં, આ સવાલનો જવાબ આપજો.
સૌ સવાલનો જવાબ કે પાકિસ્તાન જે કરી રહ્યું છે દબાવવાની વાત એ જમ્મુ કાશ્મીરના કારણે, એને એને જમ્મુ કાશ્મીર જોઈએ છે અને એ જમ્મુ કાશ્મીરના ત્રણસો સિત્તેર ની કલમ અગર કોઈ મૂકી હોય તો કોંગ્રેસે મૂકી છે, આપ જાણો છો.
જી ઓકે કૈલાસભાઈ ઉભા રહો. કૈલાસભાઈ, કૈલાસભાઈ આપની સહમતિ? હા,
તમે વિડ્રો કરો, બે સરકાર તમારી, વિડ્રો કરો.
અને વિડ્રો કરીશું, સમય અમે અમે સમય આવે બધું કરીને બતાવીશું.
બંને સરકાર તમારી, દિલ્હી અને કાશ્મીર બે તમારી વિડ્રો કરો.
ત્રણ વર્ષ થઈ ગયા ભાવનાબેન, ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણસો સિત્તેર
કોણે ના પાડી?
અલા,
ઘટના નથી કરી.
કરો ને, ના ના કરો ને, અને કરો ને તમે પણ લોકસભા તો મૂકો,
રાજ્યસભામાં આવી જોઈએ બહુમતી, ખબર પડે છે તમને શાસન કર્યું છે?
ચલો, નહીં, એ હજી સુધી મૂકવા ભાવનાબેન
રાજ્યસભામાં ફેલ થાય લોકસભા તો મૂકો. એ તાકાત. અરે કર્ણાવતી નથી નામ ચેન્જ કરી શક્યા બે બાજુ સરકારને, શું વાતો કરો તમે?
નહીં નહીં એ અત્યારે મુદ્દો નથી, કર્ણાવતી મુદ્દો નથી મહત્વનો, કારણ કે લોકોની જરૂરિયાતની વાત કરવામાં આવે પહેલા તો લોકોને શાંતિથી જીવવું છે.
જો કુલભૂ જો કુલભૂષણ આ દેશનો નાગરિક છે,
પીસ પીસ જમ્મુ કાશ્મીરમાં જોવા નથી મળતી. જમ્મુ કાશ્મીરને કારણે આજે કુલભૂષણ છે એમનો ભોગ લેવાશે. શું લાગે છે આપણે કૈલાસભાઈ?
કુલભૂષણ દેશનો નાગરિક છે, એને બચાવવા માટે બધી ટાઈપની સહકાર કોંગ્રેસ પક્ષ આ સરકારને આપશે.
જી હા,
અને ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ટર અરે ઇન્ટરનેશનલ લેવલ પર યુએનમાં વાત લઈ જવી જોઈએ, ચર્ચાઓ થવી જોઈએ, એના માટે પ્રેશર લાવજો અમેરિકા અમેરિકા થ્રુ પાકિસ્તાન ઉપર.
શું કરવું જોઈએ કેન્દ્ર સરકારે? શું કરવું જોઈએ કેન્દ્ર સરકારે? શું કરવું જોઈએ? હા, અત્યારે નહીં થતું, નહીં થતું આ પ્રકારનું.
થતું તો આવા જવાબ નથી. જો એક વસ્તુ, ઇન્ટરનેશનલ કાનૂનમાં એવું છે, કોઈ પણ બીજા રાજ્યના માણસે દેશના માણસે પકડે ત્યારે લોકલ એના રાજનયિકને અને દેશને સતત એના ઇન્ફોર્મેશન આપવાનો નિયમ છે.
હા બિલકુલ, હમ જી હા બિલકુલ,
પણ એની જગ્યાએ આ સરકારે, ભારત સરકારને કોઈ પણ ટાઈપની ઇન્ફોર્મેશન આપ્યું નથી, એટલે એ ટોટલી ફેલ્યોર છે આ સરકારની.
હા જી જી. આમાં ભારત સરકાર કેવી રીતે ફેલિયર છે? પાકિસ્તાન નથી આપતો. એક મિનિટ ભાવનાબેન,
અરે ના તો ઇન્ટરનેશનલ મુદ્દા લઈ જાવ, યુએનમાં મુદ્દો લઈ જવો પડે, ત્યાં એનો ઉપયોગ કરવો પડે, મુદ્દા પર લડાઈ લડવી પડે.
તો એ નથી કરતો અત્યારે કેન્દ્ર સરકાર.
હજુ દેખાતું નથી.
આપને પોતાને કોઈ માહિતી જ નથી એના વિશેનો મતલબ.
આપણે જાહેર પબ્લિકમાં ક્યાં વાત આવી છે? આજ આજ પરિસ્થિતિ શું કામ થઈ?
નહીં, એ તો જાહેર આપ એક મોટી પાર્ટી છો, આપને કેન્દ્ર સરકારે કીધું હશે ને.
આજ સરકાર પોતે કે છે, આ સરકાર પોતે કહી રહી છે કે અમને નથી મળે માહિતી, સરકાર પોતે કહી રહી છે.
ઓકે ભાવનાબેન, આપ અત્યાર સુધી ટેબલ પર બેસ્યા નથી.
યાર
ચલો ચલો ઠીક છે. કૈલાસભાઈ, આપના બે સવાલનો જવાબ. એક ઇન્ટરનેશનલ લોની વાત કરવામાં, યુએનની વાત કરવામાં આવે છે, કેમ કેન્દ્ર સરકાર સુધી હજી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી? ભાવનાબેન, શું કહેશો?
સૌથી પહેલા તો આપે પાર્લામેન્ટના અંતિમ દિવસે જોયું હશે કે માનનીય ગૃહમંત્રી આપણા રાજનાથસિંહજી અને બેન વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજજી, એમણે કહ્યું કે કુલભૂષણ ભારત માતા કા બેટા હૈ ઓર આઉટ ઓફ વે જાકર હમ ઉસે બચાએંગે.
જી હમ જી બિલકુલ, હમ ઓકે,
રાજનાથસિંહે પણ ખાતરી આપી છે કે કોઈ પણ રીતે આ દેશ કુલભૂષણને બચાવવાનો પ્રયત્ન આપણો પૂરેપૂરો છે અને રહેશે જ, બચશે.
હમ
બીજું, અગર જો એ કહેતા હોય કે જનતાને કહેવું જોઈએ કે અમે શું કર્યું, અમે શું કર્યું, તો અમે જે કરીએ છીએ તમે જુઓ છો કે અમેરિકાએ કયો પગલું લીધું.
હા બિલકુલ, હમ
અમેરિકાએ સ્ટેટમેન્ટ કર્યું છે કે આ જે રીતે પાકિસ્તાન કુલભૂષણને જાસૂસ કહીને વર્તી રહ્યું છે, કારણ કે સિવિલ કોર્ટની અંદર કોઈ કેસ ગયો જ નથી, તેર મહિના પકડ્યા થયા છે અને આર્મીએ આને ડિક્લેર કરી દીધું છે અને એ સ્પષ્ટપણે દુનિયાના દેશોને સાથે સંપર્કમાં આપણી ભારતની સરકાર છે.
જી હા બિલકુલ, જી હા. આપણે ન ન ના માનીએ કે કુલ નહીં ભાવનાબેન, આપણે ન ધારીએ કે kulbhushan jadhav સાથે બહુ જ ખરાબ થાય, પણ તેમ છતાં કોઈ પણ પ્રકારનું ખરાબ વર્તન અથવા કોઈ પણ ખરાબ ઘટના બની એના માટે જવાબદાર કોણ હશે તો પછી?
અને એટલા જો જવાબદાર ચોક્કસ અમારી સરકાર છે, પરંતુ અમારી સરકાર આવ્યા પછી જ બધા પ્રશ્નો ક્રિએટ થયા છે એવું નથી.
હમ નહીં નહીં, એ સવાલ નથી, સવાલ એ નથી, એ સવાલ કોંગ્રેસ ઉભો કર્યો છે.
સવાલ એ છે કે અમે ઉભો કરેલો કોંગ્રેસ ત્રાણું હજાર સૈનિકો એમણે પાછા આપી દીધા.
અત્યારે કુલભૂષણની વાત કરીએ, કુલભૂષણ
લાહોર લાહોરની ના ના જવાબ છે અમારી
કુલભૂષણને જવાબ ના
હા હા
પાસે. અમે
બેન,
નહીં, બહુ સરસ જવાબ
અમે
ક્યાં વાત કરો
આપ્યો આપની કૈલાસભાઈ.
અમે ચૂંટણી કરીને બતાવી,
તમે?
ભાવનાબેન
ચૂંટણી કરીને
રાજનીતિ
ભાવનાબેને હિંમત કરી
બતાવી.
મત કરો, રાજનીતિનો સમય નથી હમણાં
છે. નહીં નહીં,
ચૂંટણી કરીને
બેન,
ઓકે
બતાવી છે અમે.
રાજનીતિનો મતલબ નથી હમણાં
ઓકે, ચલો ઠીક છે. કૈલાસભાઈ, એક વસ્તુ તો આપે માનવી પડશે કે ભાવનાબેને હિંમત દાખવી છે કે જો કંઈ પણ ખરાબ થાય છે કુલભુષણ જાધવ સાથે તો આ કેન્દ્ર સરકાર અથવા બીજેપી જવાબદાર કહેવાશે. આપ માનો છો તો?
ના ના, એવું મેં નથી કીધું. ભારત સરકાર આ વિષયની અંદર એ રીતે કામ કરી રહી છે, કોઈ પણ ખરાબ વસ્તુ કુલભૂષણ સાથે નહીં થાય.
ઓકે, ચલો ઠીક છે. હવે મારી પાસે સમયની અવધિ છે, હું બે સવાલ આપને એટલા માટે પૂછું છું. ભાવનાબેન, જમ્મુ કાશ્મીરમાં સામાન્ય નાગરિકો સીઆરપીએફના જવાન પર આ પ્રકારનું કૃત્ય કેમ કરે, નફટાઈ કેમ કરી રહ્યા છે, શું કારણ?
એ નફટાઈ માટે મારે ચોક્કસ કહેવું પડશે કે જે સ્લીપિંગ સેલ હોય ને, કે જેને આપણા દેશમાંથી સહયોગ મળે છે.
જી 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 જી
હવે એ સહયોગ માટે મારે કહેવું પડશે કે જ્યારે નરેન્દ્ર મોદીની સરકાર આવી અને એ વખતે કોંગ્રેસના બે મહાનુભાવો સલમાન ખુરશીદ અને મણિશંકર અય્યર નવાઝ શરીફને અને પાકિસ્તાનને મળવા ગયા હતા કે ભાઈ તમા પાકિસ્તાનના ભારતના સંબંધો સારા રાખવા હશે
હમ હમ હા, ઓકે, બરાબર, ઓકે, હા.
બેન.
તો તમારે, પ્લીઝ
ખોરાક
એક મિનિટ
પ્લીઝ
નહીં નહીં નહીં
કૈલાસભાઈ,
don't talk,
નહીં, ખોટી વાત કરવાની
નહીં
તમારે સંબંધો
નહીં નહીં નહીં.
ભાવનાબેન, આ
તો તમે
સારા રાખવા હશે
માહિતી
તે ખાવા કેમ ગયા હતા?
તો તમારે અમને મદદ કર.
બિરયાની ખાવા તમે કેમ ગયા હતા?
અરે અરે એ તો
યસ, નહીં, મોદીજી બી પાકિસ્તાન ગયા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી
બિલકુલ
નહીં, એક મિનિટ, એક મિનિટ
કેમ ગયા હતા?
અમે અમે
તમને આ ખોટું લાગે
કૈલાસભાઈ,
ના,
છે તો એ કેમ
કૈલાસભાઈ,
બિલકુલ નહીં.
ગયા હતા?
અમે એવું નહોતું
કૈલાસભાઈ આપ
નહીં, ખોટી વાત નહીં કરવાની.
કીધું, અમે એવું નહોતું કીધું કે
બોલશો, કૈલાસભાઈ આપ બોલશો, કૈલાસભાઈ એક મિનિટ પ્લીઝ.
નહીં તો
કોંગ્રેસની સામે અમને મદદ
ભાવનાબેન,
તમારે કેમ ગયા હતા?
કરો.
ભાવનાબેન આપને સવાલ, એક મિનિટ, એક મિનિટ કૈલાસભાઈ,
તમે તો દેશ દ્રોહી છો,
અરે દેશદ્રોહી તો કોણ છે હમણાં ખબર
કૈલાસભાઈ હું આપને સમય આપું છું.
દેશ
પડી જશે.
કૈલાસભાઈ,
તમે દેશદ્રોહી કોણ છો હમણાં ખબર પડી જશે.
દ્રોહી બન્યા છે તમારા સલમાન સલમાન ખુરશીદ
કૈલાસભાઈ આપને સમય આપું.
તમે આતંકવાદી
દેશદ્રોહી છે.
કૈલાસભાઈ પ્લીઝ પ્લીઝ પ્લીઝ, મારે ચર્ચા પૂરી કરવી છે.
ટેકાથી બનેલી સરકાર જોડે તમે બેઠા છો કાશ્મીરમાં.
કૈલાસભાઈ હું આપને સમય આપું, પણ ભાવનાબેન, ભાવનાબેન આપ જે આક્ષેપ કરો છો તે નહીં.
રાજીનામું આપી દો કાશ્મીરમાંથી સરકારને, નીકળી જાઓ સરકારમાંથી, તમારે લાગતું ખોટું હોય તો.
કૈલાસભાઈ એક મિનિટ, એક મિનિટ કૈલાસભાઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પ્રોટોકોલ તોડીને નવાઝ શરીફને મળવા જાય છે, એના વિશે તો આપ કશું કહેતા નથી.
એ જ કહું છું ને,
ભાવનાબેન,
જો કૈલાસ
જવાબ આપો બેન, જવાબ.
કૈલાસભાઈ હું આપને સમય
કૈલાસભાઈ
હા, જવાબ આપો બેન.
આપું છું. ભાવનાબેન જી,
કૈલાસભાઈ એન્કર બને છે.
ના ના, જવાબ આપો તમે.
જો કોઈ પણ જે પ્રોટોકોલ હોય ને આપ કહો છો,
હા
હમ
પણ પડોશી દેશ આપણે પાડોશીને બદલી નથી શકતા.
હા,
બિલકુલ,
આપણે બદલવા હોય તો આપણાથી બદલાતા નથી. એટલે કોઈ પણ નવી સરકાર આવે ત્યારે એના મુખિયા હોય, એના નેતા હોય, એનો પહેલો પ્રયત્ન તો દુનિયાને બતાવવું પડે કે અમે બહુ સારી રીતે પાકિસ્તાન સાથે રહેવા માંગીએ છીએ.
હા હમ હા,
જેમ અટલજી વખતે બસ શરૂ કરી હતી, અમે એક સારો સંદેશો મોકલ્યો હતો.
નહીં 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 નહીં, એક મિનિટ, શપથવિધિમાં બોલાવી લીધા એ પ્રયત્ન હતો, પણ તમે ત્યાંથી કાર્યક્રમ નતો છતાં બી પ્રોટોકોલ તોડીને નવાઝ શરીફને મળવા જાઓ છો કેમ?
તો
એ એ તમારી પહેલ હતી, એનો મતલબ કે
નહીં નહીં, એ એ એક વ્યવહારિક વાત હતી, એ પહેલ હતી કે ભાઈ એમ કરતા આપણે જાણીએ છીએ કે પાકિસ્તાન નથી બરોબર, પણ એને દુનિયામાં ખુલ્લું પાડવું જોઈએ કે અમે અમે ના ના અમે અમે આટલા પ્રયત્ન છતાં આ નથી કરતા.
ઓકે, અચ્છા, હમ ઓકે, એટલે બીજેપી પાકિસ્તાનને ઓળખી રહ્યું છે અત્યારે, ત્રણ વર્ષમાં પાકિસ્તાનને ઓળખી રહ્યું છે.
અને હું ખાતરી આપું છું કે આ દેશના ઇતિહાસની અંદર આ દેશનું ભલું કરવા માટે અગર કોઈ સરકાર પહેલી આવી છે તો ભાજપની સરકાર આવી છે, અને એ કરીને બતાવીશું.
ઓકે, ચલો ઠીક છે, શોર્ટમાં. ઓકે, તો બીજેપી છે એમને. ઠીક છે, ઠીક છે, ચલો શોર્ટમાં, શોર્ટમાં કૈલાસભાઈ આપનો જે આક્ષેપ હતો એનો જવાબ આપી દો.
એક કશું જમીન અમે પાકિસ્તાનને આપવા નહીં દઈએ.
આપે જે બે વ્યક્તિત્વના નામ આપ્યા ભાવનાબેન, ચલો શોર્ટમાં જવાબ આપશો પ્લીઝ.
એમને કીધું કે પાર્લામેન્ટમાં એ જવાબ આપ્યો છે
જી,
સલમાન ખુરશીદ અને મણિશંકર અય્યર.
કે આપણે ટ્રેકથી બહાર જઈને પણ કુલભૂષણને બચાવશું.
હવે ભાવનાબેન પ્લીઝ એમને બોલી લેવા દો. જી,
હું બેનને એ જ પૂછ્યું છું, તો શું સર્જિકલ સ્ટ્રાઇક કરશો?
ઓકે,
હું એની વાત જોઉં છું. આ દેશ આ દેશ
તમને પૂછ એને
એટલે કુલભૂષણ માટે
વાત જોઈ રહ્યું,
પૂછી
સર્જિકલ સ્ટ્રાઇક
કુલભૂષણને
પૂછીને
કરવાની જરૂર છે?
બચાવશો?
પૂછીને
હું એ પૂછું છું.
નહીં
એ એમણે
સર્જિકલ સ્ટ્રાઇક કરવાની હોય?
નહીં, કુલભૂષણ એટલે કુલભૂષણ માટે સર્જિકલ સ્ટ્રાઇક કરવાની જરૂર છે.
નથી કર્યું, આઉટ ઓફ ટ્રેક કીધું છે એમણે. એટલે કાંઈ પણ કરવું પડે તો કરવું પડે. હું તો કહું છું કાંઈ પણ કરવું પડે તો કરવું પડે.
ઓકે, પણ પહેલા જે ફોર્માલિટી છે તો કરવા દો.
અને હું બેન, અરે ફોર્મેલિટીમાં તો જવાબ આવી ગયો એમનો, પણ ચાલીસ દિવસ સમય પર જવાબ તો મળી ગયો ને, જવાબ તો મળી ગયો.
ચાલીસ દિવસનો સમય મળ્યો છે આ સરકારે પ્રયત્ન કર્યા, ચાલીસ દિવસ સમય મળ્યો ને.
જો એક વસ્તુ સમજો, સર, આ સરકારને કોઈ
હા હા,
સિત્તેર વર્ષ લેનાર ચાલીસ દિવસની રાહ જોવા તૈયાર નથી.
પ્રકારે ત્રણ વર્ષ ત્રણ વર્ષ બેન, આજે આપણે ટીવી પર ચર્ચા કરીએ, સિત્તેર વર્ષનો છે એટલે ચર્ચા કરી શકીએ.
નહીં નહીં, એક એ કુલભૂષણની વાત છે. નહીં નહીં, આ કુલભૂષણની વાત છે, ભારત પાકિસ્તાનની વાત પછી કરીએ આપણે.
બાકી કુલભૂષણ આ દેશનો નાગરિક છે, એને કંઈ પણ થશે ને તો આ સાખી લેવામાં નહીં આવે.
પહેલા જી હા, ઓકે,
અને હાલની સરકારને જે પૂર્ણ બહુમતી સરકાર બેઠી એની જવાબદારી છે કે પ્રોપર બધા સ્ટેપ લે.
હમ જી જી ઓકે ઓકે ઓકે, એટલે કોંગ્રેસનો સાથ
મને ખબર છે કે એમના પાસે અનુભવ નથી, પણ અનુભવ જોતો તમારા ઘણા અનુભવી લોકો છે, એનો લાભ લે અને
સોનિયા
લેવાની જરૂર છે. ઠીક
સરકારનો કામ કરે.
સોનિયાબેન
છે, ઠીક છે, ઠીક
નહીં
અને રાહુલ ગાંધી
છે,
તો પરિસ્થિતિ
જેવા અનુભવીઓ,
ઠીક છે, ઠીક છે.
ના તો ભાઈ અમિત શાહ જેવા જશે તો કઈ નહીં કરે.
નહીં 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 નહીં,
એમાં તમારે એવું
સોનિયાબેન
કૈલાસભાઈ, ભાવનાબેન, અહીંયા
જાવ, અમિત શાહ
અને રાહુલ ગાંધી જેવા
નિષ્કર્ષ બહુ સરસ નીકળી,
જેવા કઈ નહીં કરે એમાં, નહીં એને તો
અનુભવીઓ.
કૈલાસભાઈ, ભાવનાબેન, અહીંયા બહુ સરસ નિષ્કર્ષ નીકળી રહ્યું છે.
વહી કરશે. એમાં ઇન્ટરનેશનલ નોલેજ વાળા માણસો જોઈએ કને.
હવે સમગ્ર દેશમાં ચાલીસ દિવસ હોય કે સાહીઠ દિવસ જો પાકિસ્તાનમાં કુલભૂષણ જાધવને મળ્યા હોય તો આ સાહીઠ દિવસ ચોક્કસપણે ભારતની સરકાર ચિંતિત હોવી જોઈએ, એના પ્રયત્નો હોવા જોઈએ અને સાથે સાથે રાજકીય પાર્ટી કોઈ પણ વિરોધ પક્ષમાં હોય, કોઈ પણ રાજકીય પાર્ટી હોય, એનો સાથ સહયોગ હોવો જોઈએ. પરંતુ આ ચર્ચા ચાલુ રહેવી જોઈએ, ના તો પછી રાજકીય પાર્ટીઓ ઇલેક્શનમાં એટલા બધા વ્યસ્ત થઈ જાય કે લોકોની સમસ્યા ખ્યાલ ના આવે, કામગીરી થાય છે કે નહીં એની પણ માહિતી જનતા સમક્ષ પહોંચવી જોઈએ, એ પણ જરૂરી છે. કારણ કે આખરે જમ્મુ કાશ્મીરનો મુદ્દો છે, એના કારણે જ આઝાદીથી લઈને અત્યાર સુધી ભારત અને પાકિસ્તાન વચ્ચે સંબંધો સારા જોવા નથી મળી રહ્યા. પરંતુ આજે કુલભૂષણ પણ જે ભોગ બની રહ્યા છે એ પણ જમ્મુ કાશ્મીરના મુદ્દાને કારણે છે. જોઈ રહ્યું કે સરકાર કેટલી સક્ષમ છે, કોઈ પણ સરકાર અત્યાર સુધી તો એ સાબિત થઈ રહ્યું છે. અને ખાસ આપણે લાસ્ટમાં એ પણ જણાવીશ કે મનોહર પારીકર દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જમ્મુ કાશ્મીરના મુદ્દાનું ખૂબ જ દબાણ છે, એટલા માટે તેઓ કદાચ અત્યારે દિલ્હીથી જોવા મળી રહ્યા છે, એમનું જે સ્થાન જો ફેરબદલ જોવા મળી રહી છે એની પાછળ કદાચ પ્રજા વિચારી શકે છે કે કેમ આ પ્રકારનો કહેવાનો ઉદ્દેશ હોઈ શકે છે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ છીએ. આ ચર્ચામાં બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર. ફરી મળીશું દર્શક મિત્રો lokmanch માં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.